જૂનાગઢથી ડૉક્ટર પ્રદ્યુમ્ન Khachar ના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે સીદસરના ઉમિયા માતાજીના મંદિર વિશે. Kathiyawad ની ધરતી ઉપર અભ્યાસ કરનારો અને ખાંખા ખોળા કરનારો થાકી જાય એટલો ઇતિહાસ અને કથાઓ, ધર્મસ્થાનકો અહીં આવેલા છે. માનવ જિંદગી ટૂંકી પડે પણ એ બધું જાણી ન શકે. આજે રાજકોટથી 110એક કિલોમીટર અને જામજોધપુરથી 10 કિલોમીટર દૂર આવેલા કડવા પાટીદારોના દેવસ્થાન સીદસરની અહીં વાત કરવી છે. કડવા પટેલોના કુળદેવી ઉમિયા માતાજીના મુખ્ય 5 સ્થાનકો ઊંઝા, સીદસર, કચ્છમાં વાંઢાય, અમરેલી પાસે લીલિયા અને જૂનાગઢ પાસે ગાંઠીલા. ભાટ અને વહીવંચાના એક ઉલ્લેખ મુજબ શંકર ભગવાને પોતાના સ્વહસ્તે ઊંઝામાં ઉમિયા માતાની સ્થાપના કરેલ. એ ત્યારે ઉમિયાપુરી કહેવાતું. બીજા ઉલ્લેખ મુજબ ઈસવીસન 156માં દેસાઈ પટેલના પૂર્વજ વ્રજપાલજીએ ઉમિયાજીની સ્થાપના કરેલ, તેથી તે ઉમાપુર કહેવાતું અને કાળક્રમે અપભ્રંશ થઈ ઊંઝા કહેવાયું. સીદસરમાં ઉમિયા માતાજીની સ્થાપના થયાનો ઇતિહાસ કંઈક એવો મળે છે કે પોરબંદર પાસે આવેલા દેવડા ગામના રત્નાબાપા કણસાગરાને માતાજી પર અનન્ય શ્રદ્ધા અને માતાજીનું અખંડ નામ સ્મરણ કરતા કરતા એ પંથકમાં ભગત તરીકે પંકાયેલા. એમને કોઈ સાધુએ આવી એમની ભક્તિ અને શ્રદ્ધાને જોઈ આશીર્વાદ આપેલ કે તમે દિલથી આરાધના ચાલુ રાખશો તો તમારું જીવન અભરે ભરાશે. એ સાધુના આશીષ ફળ્યા અને રત્ના બાપા કણસાગરા તો ભક્તિમાં વધુ ને વધુ લીન થતા ગયા. એમાં એક દિવસ મધરાતે રત્ના બાપાને ઉમિયા માતાજી સ્વપ્નમાં આવ્યા કે હું વેણુ નદીને કિનારે દટાયેલ છું અને નામા નિશાન બતાવ્યા, તો તું મને બહાર કાઢ અને પ્રતિષ્ઠા કર. રત્ના બાપા તો બીજે જ દિવસે સીદસર આવ્યા ને માતાજીએ બતાવેલ વાત ગામ લોકોને કરી અને ગામના લોકોને સાથે લઈ ખોદકામ કર્યું તો ત્યાં માતાજીની આ સ્વયંભૂ મૂર્તિ મળી હતી.
પરંતુ એમાં એક વિઘ્ન આવ્યું. સીદસર ગોંડલ રાજ્યનું ગામ હતું અને મહારાજા ભગવતસિંહજીને આ મૂર્તિ મળ્યાના ખબર મળતા એમણે મૂર્તિ ગોંડલ મંગાવી લીધી અને નિર્ણય કર્યો કે આને આપણે મંદિરે સ્થાપશું. પરંતુ સિદ્ધસરના ગામ લોકો અને રત્ના બાપાનો જીવ કોચવાતો હતો કે આ તો ખોટું થયું. આથી ગૂંચવાતી ગૂંચવાતી, મૂંઝાતી મૂંઝાતી વાત મહારાજાને કાને આવી. ત્યારે મહારાજા ભગવતસિંહજીને થયું કે કોઈની શ્રદ્ધા તોડાય નહીં. આથી તેમણે મૂર્તિ પાછી સીદસર મોકલી આપી. ત્યાં તો ગામવાસીઓ રાજીના રેડ થઈ ગયા અને માતાજીના ભર્યા મને સ્થાપના કરી. એ સમય હતો ઈસવીસન 1899. ઉમિયા માતાજીની મૂર્તિ આરસની છે, 2.5 ફૂટ ઊંચાઈની છે, જેના હાથમાં બેરખો, લોટો, શિવલિંગ અને માળા છે. માતાજીની મૂર્તિના દર્શન કરી માનવ મનની શાંતિ અનુભવે છે. આ માતાજીની સેવા પૂજા રત્નાબાપા કણસાગરા કાયમ કરતા અને ત્યાં એક મઢુલી બાંધી રહેતા હતા. રત્નાબાપા ઈસવીસન 1943માં દેવ થયા. ઈસવીસન 1978માં કડવા પાટીદારોનું ભવ્ય સંમેલન મળેલ, જેમાં વેણુ નદીને કાંઠે માતાજીનું ભવ્ય મંદિર બાંધવાનો નિર્ણય લેવાયો હતો. 6 વર્ષના અંતે રૂપિયા 20 લાખના ખર્ચે મંદિર બાંધવામાં આવ્યું. 1985માં 24થી 28 માર્ચ એમ 5 દિવસ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ સીદસરમાં ઉજવાયો હતો. આ પછી આજે આ મંદિરમાં કેટલાક સુધારા વધારા અને બીજા બાગ બગીચા અને નદીનો કાંઠો બાંધવામાં આવ્યો છે. આ પછીના સમયમાં તો ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટે એક પછી એક સુધારા વધારા કર્યા. સામાજિક કાર્યોમાં સમૂહ લગ્ન, ઉમિયા સમાધાન પંચ, વિધવા સહાય, સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસની ત્યાંથી શરૂઆત, ઉમિયા પરિવાર નામનું માસિક વગેરે વગેરે કરેલું. એવી વ્યવસ્થા આ લોકોએ અહીં કરી છે.
ઉમિયા માતાજીના મંદિરે દિવસની 4 ધજા ચડાવવામાં આવે છે. સવારે 9 વાગે, સવારે 11 વાગે, બપોરે 3 અને સાંજના 5 વાગ્યે. આ મંદિરે ઉમા કળશ યોજના રાખવામાં આવી છે. આ મંદિરે ત્રણેય ટાઈમ મફત ભોજનની વ્યવસ્થા છે. માત્ર વ્યવસ્થા ખાતર દર્શનાર્થીને કૂપન લેવું પડે છે. આ મંદિર તો નવું બંધાયેલું છે, પણ અસલ જૂનું મંદિર એટલે કે માતાજીનો ઓરડો સીદસર ગામમાં મોજૂદ છે. આ મંદિરે વૈશાખ સુદ પાંચમ માતાજીનો નિવેદ દિવસ ઉજવાય છે તથા ભાદરવા સુદ પૂનમ મંદિરનો પ્રાગટ્ય દિવસ ઉજવાય છે. આ મંદિરે શનિ રવિ અને પૂનમના દિવસે મોટું માનવ મહેરામણ ઉમટી પડે છે. જે કોઈ ભાવિક સીદસર માતાજીના દર્શને આવે તે અલૌકિક વાતાવરણનો આનંદ અને વેણુ નદીના કાંઠાની ભવ્યતા અને મંદિરની વ્યવસ્થા જોઈ બીજી વાર દર્શને આવવાનો વિચાર લઈને જાય એવું મનોહર અને દિવ્ય છે. કડવા પટેલોના ભૂતકાળના રિવાજ અને પરંપરા મુજબ મંદિરના આંગણે લગ્નના મંગળ ફેરા ફરવાનું મહાત્મય છે. એટલે અહીં સારા મુહૂર્તમાં રોજ 2 કે 2થી વધુ લગ્ન થાય છે. આ લગ્નનો આંકડો આજે તો બહુ મોટો થયો છે. ગામડે ગામડે મંદિરનો કળશ મોકલવામાં આવે છે, જેમાં 1 રૂપિયો રોજ નાખવામાં આવે છે. ચોમાસામાં તો જ્યારે વેણુ નદી ભરપૂર પાણીથી ભરેલી હોય અને શાંત જળ વહેતા હોય ત્યારે લંડનની ટેમ્સ નદી જેવું સીદસર લાગે. આ સ્થળે એટલું મોટું પાર્કિંગ છે કે કોઈ દર્શનાર્થીને ત્યાં જવા આવવાની તકલીફ ન પડે. વૃદ્ધ અપંગ વ્યક્તિઓ માટે વ્હીલચેરની સુવિધા રાખવામાં આવી છે. અહીંના બગીચામાં એક એવું અલૌકિક શિવલિંગ સ્થાપવામાં આવ્યું છે કે ત્યાં રહેલા બાજુના બોક્સમાં રૂપિયા 10નો સિક્કો નાખો એટલે કુંડ ફરતા રહેલા નાગના મોઢામાંથી શિવલિંગ ઉપર જળાભિષેક થાય છે અને બાળકો આનંદથી નાચી ઉઠે છે અને એ બહાને ભક્તિ અને ધર્મ તરફ વળે છે. આ પરિસરમાં ફૂડ ઝોન અને ખાદી પ્લાઝા પણ આવેલ છે. આજે તો કડવા પટેલોએ અમેરિકામાં મેકોન જ્યોર્જિયામાં ઉમિયા માતાજીનું ભવ્ય મંદિર પણ બાંધ્યું છે. એટલી એમની દેશ દુનિયામાં પ્રગતિ રહી છે.